ભાવનગર શહેરના રિંગ રોડ પર યોજાયેલ ZanzarNavratri ગરબા મહોત્સવમાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમનું કહેવું છે કે ગરબા મહોત્સવમાં અન્ય સમાજના લોકોને પ્રવેશ આપવામાં આવ્યો છે, જેના કારણે તેઓ વિરોધ કરી રહ્યા છે. વિરોધ દરમિયાન સ્થળ પર ભારે હોબાળો સર્જાયો હતો, ત્યારે આ સમયે ભાવનગરના સાંસદ પણ આ કાર્યક્રમમાં હાજર હતા, પરંતુ પરિસ્થિતિ તંગ બનતા તેઓ સ્થળ પરથી નીકળી ગયા હતા. વિશ્વ હિન્દુ પરિષદના વિરોધને પગલે શહેરની સુરક્ષા વ્યવસ્થા કડક બનાવવામાં આવી છે, ત્યારે એલસીબી, સ્થાનિક પોલીસ તેમજ અન્ય સુરક્ષા દળોનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધર્યો છે. ઝાંઝરનવરાત્રી મહોત્સવ ભાવનગર શહેરમાં ભવ્ય આયોજન સાથે ચાલી રહ્યું હતું, ત્યારે વિરોધ પ્રદર્શનના કારણે કાર્યક્રમમાં રાજકીય અને સામાજિક તણાવનો માહોલ સર્જાયો છે.
ની આ નવરાત્રિની અંદર જે વિધર્મીઓ પ્રવેશ કર્યો છે, જે વિધર્મીઓ અંદર પ્રવેશ કર્યો છે એને આ બજરંગદળના કાર્યકર્તાઓએ, રાષ્ટ્રીય બજરંગદળના કાર્યકર્તાઓ ગોતી લીધા છે, બરાબર. પોલીસ પ્રશાસને એક પણ સંપર્ક કર્યો નથી, પોલીસ પ્રશાસન સામે આવ્યું છે, બરાબર. કેન્દ્રીય મંત્રી પોતે હાજર અહીંયા રહી, બરાબર. અને આ ભાજપની સરકારમાં હિન્દુત્વનું હું આ સ્ટેટસ છે એણે જાહેર કરી દીધું. કેન્દ્રીય મંત્રી પોતે હાજર રહીને આ જાહેર કર્યું છે, રૂબરૂ એણે સ્વીકારી લીધું છે કે હું હાજર હતી એમ, બરાબર. અને હિન્દુ સમાજનો આ જ આગ્રહ છે કે ભાઈ આ વસ્તુ ન થાય. આવનારા દિવસોની અંદર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ કે આંતરરાષ્ટ્રીય બજરંગ દળ, આ બધાનો એક જ ઉદ્દેશ છે.
અંદર કેટલા વિધર્મીઓ છે તો?
અંદર 8 કે 9 વિધર્મીઓ છે, એના આધાર પુરાવા છે,
વધારે પણ નીકળે, 8 થી 9 તો પ્રૂફ સાથે છે.
પુરાવા સાથે અમારી પાસે પુરાવા છે એના.
તમારી માંગ શું છે?
હે, આની વિરુદ્ધ કાર્યવાહી થવી જોવે.
તમારી માંગ શું?
અને એમાં જો કેન્દ્રીય મંત્રી હાજર રહેતા હોય, હે, અને એનું ઇન્ટરવ્યુ લેજો.
એમને તમે અંદર ગયા તો તમને શું અંદર પ્રવેશ કરવા દીધો? અંદર પ્રવેશ ગયા તો અંદર
નહીં, અંદર પ્રવેશ કરવો ગૃહમંત્રીએ ના પાડી છે. આ રાજ્યના ગૃહમંત્રીએ ખુદે એમ પોતાએ કીધું છે કે નહીં, આ દેશ, આ રાજ્યના, આ દેશના સંતોએ કીધું છે કે આ ગંગાધરને તિલક કરીને અંદર મોકલવા. અને છતાંય જો આ લોકો આવી રીતે પ્રવેશ કરતા હોય તો હિન્દુ સમાજ ક્યારેય સાખી નહીં લે.
પ્રવેશ કોને કરવા દીધો? કઈ જગ્યાએ આ ફેસ્ટિવલ ચાલે છે? નવરાત્રી?
ZanzarNavratri આયોજન.